Patan તાલુકાના ચંદ્રમાણા ગામે પ્રાથમિક શાળાના વાર્ષિકોત્સવમાં લાખોનું દાન, 252 બાળકોએ 15 કૃતિઓ પરફોર્મન્સ કર્યું. ગામનું એક પણ બાળક ખાનગી શાળામાં ભણવા ન જાય અને પડોશી ગામના બાળકો ભણવા આવે તેવી સ્કૂલો બનાવવાનો સંકલ્પ. પાટણ તાલુકાના ચંદુમાણા ગામે પીએમશ્રી પ્રાથમિક શાળામાં રંગોત્સવ વાર્ષિકોત્સવ શનિવારે રાત્રે યોજાયો હતો, જેમાં બાળકો દ્વારા સોશિયલ મીડિયાના બાળકોને કરાતો ઘેરાવો, યમ હે હમ નાટક તેમજ પ્રાકૃતિક ખેતી જાગૃતિ સહિત અન્ય સાંસ્કૃતિક કાર્યક્રમોની અભિવ્યક્તિ કરી હતી. પ્રિન્સિપલ ગણેશભાઈ ડોડીએ જણાવ્યું કે પીએમ શ્રી શાળાએ નરેન્દ્ર મોદીની કલ્પનાની લાઇટ હાઉસ સ્કૂલ બનાવી સ્કિલ ડેવલપમેન્ટ વિકસાવવા શાળાની સ્થાપનાની 125 વર્ષની ઉજવણી પ્રસંગે પ્રત્યેક રૂમ એસી હોય તેવી નમૂનેદાર શાળા બને, ગામના બાળકો બહાર ખાનગી શાળામાં ભણવા ન જાય તેવી સ્થિતિ સર્જવાનો સંકલ્પ કર્યો હતો. ગામના ભામાશાહ એવા ચેતનભાઈ વ્યાસે બાળકોને તેમનામાં રહેલા નરેન્દ્ર મોદી, અબ્દુલ કલામ અને રતન ટાટાને ઓળખવા શીખ આપી હતી. તેમજ ગામના દરેક લોકો તેમના બાળકોને પાટણ ભણવા ના મૂકે તે પૈસા શાળામાં દાન આપવા અનુરોધ કર્યો હતો. ટીપીઈઓ પરમાભાઈ નાડોદે સંકલ્પ સિદ્ધ માટે શુભેચ્છા આપી હતી. મહિલા દિન હોય દીપ પ્રાગટ્ય મહેમાનો કાજલબેન વ્યાસ, રેણુકાબેન, યશોદા એવોર્ડ વિજેતા દીપાબેન વ્યાસ, મીનાબેન પટેલના હસ્તે કરાયું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં વાલીઓ, ગ્રામજનો, દાતાશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન નનુભાઈ સિંધવે કર્યું હતું. રિપોર્ટર રાજુ જોશી, પાટણ.